વટવા જીઆઈડીસી વિસ્તારમાં મહિલાનો આત્મહત્યાનો પ્રયાસ, પૂર્વ ઝોનના અધિકારીઓનો દબાણનો આક્ષેપ. વટવા જીઆઈડીસી વિસ્તારમાં આજે એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. નર્મદાબેન રમેશભાઈ કુમાવત નામની મહિલાએ પુનિત નગર ક્રોસિંગ નજીક વિમળા હોસ્પિટલ સામે વટવા જીઆઈડીસી વિસ્તારમાં સળગીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. સ્થાનિક સૂત્રો મુજબ, નર્મદાબેન વારંવાર પૂર્વ ઝોનના મ્યુનિસિપલ અધિકારીઓ દ્વારા તેમની મિલકત તોડી પાડવાના કારણે માનસિક તણાવમાં હતા. કહેવાય છે કે અધિકારીઓના દબાણ અને સતત મિલકત નુકસાનના કારણે તેઓએ આ ચરમ પગલું ભર્યું. ઘટનાના સ્થળે પોલીસ દોડી આવી હતી. સાથે સાથે પૂર્વ ઝોનના જવાબદાર અધિકારીઓની ભૂમિકા અંગે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બનાવને લઈ ફરી એકવાર પ્રશ્ન ઊભો થયો છે કે શું સત્તાવાળાઓના પગલાં કાયદેસર પ્રક્રિયાથી જ ચાલે છે કે દબાણના કારણે નિર્દોષ લોકોના જીવ જાય છે?